તમારા બાળકો સિટીમાં રહે છે, શું પણ એ પણ શાકભાજી વેચાતું લાવીને ખાય છે? તો એને આ જંતુનાશક શાકભાજી ખાવા મળે છે? એના ભવિષ્યને આ જંતુનાશક શાકભાજીવાળું શાકભાજી ખાવાથી એના ભવિષ્યને કોઈ અસર થાય? નમસ્કાર દર્શક મિત્રો, મારા બધા યુટ્યુબ ફેમિલીને જાજા કરીને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આજે આપણે વાત કરવાની છે શાકભાજી વિશે. તો આ તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે આપણે ખાવા પૂરતી શાકભાજી વાવેલું છે. જો કે આપણે કોઈ વેચવા કે એવી રીતના નથી વાવતા, પરંતુ આપણે ખાવા પૂરતી શાકભાજી વાવીએ છીએ. અને અમુક ખેડૂત મિત્રો છે જે શાકભાજીમાં અમુક ખેડૂત મિત્રો પાસે ટૂંકી જમીન છે અને સિટી નજીક થતો હોય છે, એટલે એ વેચવા માટે શાકભાજી વાવતા હોય છે. તો આ છે આપણું કંઈક ખાવા પૂરતી શાકભાજી. જો કે જે ખેડૂત હોય એ શાકભાજી ખાવા પૂરતી તો બધે થોડું થોડું વાવતા જ હોય છે. જો કે આ છે આપણે વાલ, પેલી છે વાલોર, અને આ બાજુ છે રીંગણી, ને આ બાજુ છે ટમેટી, ભીંડો, ગુવાર, વાલોળ વગેરે અન્ય જેવા કે દૂધીના વેલા ને એવું અન્ય ઘણું બધું છે. જે ખેડૂત હોય ખાવા પૂરતી બધાનું તો એ એટલું તો શાકભાજી વાવતા જ હોય છે. પરંતુ જે સિટી નજીક થતું હોય એવા ખેડૂતો અને ટૂંકી જમીન હોય એવા ખેડૂતો શાકભાજી વેચાણ માટે પણ જાજુ કરીને વાવતા હોય છે. જેમ કે વીઘાકની રીંગણી, ટમેટી, ભીંડો વગેરે. અને એ ખેડૂત મિત્રો શાકભાજીમાં જંતુનાશક દવાનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. નો ઉપયોગ કરે તો એમાં ઉત્પાદન ઓછું મળતું હોય છે. તો આજે આપણે કંઈક એ જ વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રો શાકભાજીના પાકમાં ભરપૂર રીતે જંતુનાશક દવાનો ઉપયોગ કરે છે, તો શું એમના કોઈ સગા સંબંધી સિટીમાં હશે, એના બાળકો સિટીમાં ભણતા હશે, અથવા તો કોઈ બીજા અન્ય સગા સંબંધી સિટીમાં રહેતા હશે. અને જો કે તમારી જે સિટી નજીક થતી હશે, કદાચ એ સિટીમાં તમારા સગા સંબંધી નહીં હોય, અથવા તમારા બાળકો નહીં હોય, અથવા કોઈ બીજો વ્યક્તિ નહીં હોય, પરંતુ દૂરના સિટીમાં હશે, કોઈ જોબમાં, કોકના બાળકો જોબ માટે હશે બહાર, કોકના બાળકો ભણવા માટે બહાર હશે વગેરે. કોકના 90% અત્યારે તો એમ ગણવા જઈને તો હરેક કોઈ ખેડૂતના અથવા તો બીજા કોઈ કારણોસર એના સગા સંબંધી સિટી માટે ગયેલા જ હોય છે અને ત્યાં એ શાકભાજી વેચાતું જ લેતા હોય છે, અથવા તો હોસ્ટેલમાં રહેતા હોય અથવા તો કોઈ લોજિંગમાં જતા હોય ત્યાં પણ શાકભાજી વેચાતું જ આવતું હોય છે. જોકે ત્યાં આપણે રોજે રોજ તો કોઈ શાકભાજી પહોંચાડતા ન હોય, જોકે સિટીની નજીક હોય ત્યાં કદાચ અમુક શાકભાજી પહોંચાડતા હોય, બીજી અથવા અન્ય કોઈ ચીજ પહોંચાડતા હોય છે, પરંતુ શાકભાજી ત્યાં પહોંચાડવું અશક્ય હોય છે ને એ શાકભાજી વેચાતું જ લેતા હોય છે. તો શું તમારા બાળકો એ શાકભાજી મોટા પ્રમાણમાં ઉપયોગ કરેલ દવાવાળું શાકભાજી ખાય છે, એનું આગળ જતા પરિણામ શું આવશે કોઈને હજી ખબર નથી. કારણ કે અત્યારે મોટા ભાગના ખેડૂતો જંતુનાશક દવાનો મોટી હદે શાકભાજીમાં ઉપયોગ કરે છે ને એની વાત પૂછોમાં દર એકાત્રા એમાં જંતુનાશક હાઈટેકની દવાઈઓ મારે છે. તો મિત્રો, આ દવાઈઓ આપના બાળકોને ખૂબ જ રીતે નુકસાની કરે છે અને આગળ જતાં એના ભવિષ્ય માટે એ જ્યારે બાળક મોટું થાય ત્યારે આ શાકભાજી ખાધેલો જે બાળક હશે એ ખૂબ જે આપણે જેવું જીવન જીવ્યા એવું નહીં જીવી શકે. તો આપણે આ વિડીયોના માધ્યમથી એક બધા ખેડૂતોને સંદેશ આપીએ છીએ. આ કોઈ એક ખેડૂતની વાત નથી, જો બધા ખેડૂત જો શાકભાજીના પાકમાં જંતુનાશક દવાનું પ્રમાણ જો ઓછું કરી દે તો આપણું બાળક અથવા આપણા સંબંધીનું બાળક પણ સારું અને તંદુરસ્ત રહે છે. જોકે અત્યારે તો આપણને આ જંતુનાશક દવાનો ઉપયોગ કરવાથી આપણને ઉત્પાદન પણ સારું મળે છે અને નફો પણ સારો મળે છે. પરંતુ જો તમે અત્યારે નફાની સામું જોવા જાઓ અને ઉત્પાદનની સામું જોવા જાઓ તો તમારા આવનારી પેઢી માટે ખૂબ જ ભયંકર સાબિત થશે. અત્યારે આમ જોવા જઈએ તો અત્યારે આપણે સરકાર પણ એક નવી એક યોજના બહાર પાડી છે કે જે પ્રાકૃતિક કે શાકભાજીની ખેતી કરશે એને કંઈક 20,000 જેવી સહાય પણ આપવામાં આવે છે. જોકે હજી આ યોજના હજી અમલમાં આવી નથી, પરંતુ અમલમાં જલ્દી આવી જશે. જેનું તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો તમારા ગામના જે વીસી હોય એની પાસેથી આ માહિતી મળી શકે છે. તો આપણે કોઈ કંપનીના નામ તો નથી લેતા, પરંતુ જે હાઈ અસરની જે દવાઈઓ આવે છે, ઈયળની દવાઈઓ આવે છે, બીજી અન્ય દવાઈઓ પણ આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોય છે. અને શાકભાજી તો એમાં ખાસ કરીને 2-3 દિવસે આમાં જંતુનાશકને એવી બધા ખેડૂતો છાંટતા જ હોય છે. અને એ શાકભાજી આપણે જે ઉતારી અને વેચવા માટે એ સિટીમાં મોકલતા હોય છે. તો એ શાકભાજી આપણા બાળકો અથવા તો આપણા સગા સંબંધીના બાળકો એ ગ્રહણ કરતા હોય છે. તો અમુક ખેડૂત મિત્રો કહેતા હશે કે અમે જો જંતુનાશક દવાનો ઉપયોગ ન કરીએ તો અમારે ઉત્પાદન ઓછું આવે છે અને એની પાસે ટૂંકી જમીન હોય એટલે ફરજિયાત એ કરતા હોય છે. પરંતુ આપણી એક સલાહ છે કે શાકભાજીના કે જે વાવેતર કરતા હોય એવા ખેડૂતોને આપણે એક શું માહિતી છે કે એક ગાય જો રાખવામાં આવે ને તો આમાં શાકભાજીમાં અથવા તો અન્ય કોઈ પણ પાકમાં આપણે જંતુનાશકનો દવાનો ઉપયોગ કરવાનો થતો જ નથી. 5 વીઘા દીઠ એક ગાય હોય ને તો એમાં દેશી ખાતર પણ ભરાય છે અને તેમના ગૌમૂત્રનું જીવામૃત અને એવી દવાઈઓ પણ બનાવવામાં આવે છે, જેના વિડીયો તમે યુટ્યુબમાં જોઈ શકો છો. અને ખાલી જે ખેડૂત લોકો આપણે ખાલી ખાવા પૂરતી શાકભાજી વાવે એમાં પણ જંતુનાશકનો ફૂલ પ્રમાણમાં ઉપયોગ કરતા હોય છે. માનો કે કોઈમાં આપણે દવા છાંટતા હોય ખેડૂત મિત્રો અને થોડીક અડધા પગની વધ્યા તો એ શાકભાજીમાં છાંટી દેતા હોય છે. તો મિત્રો આવું પણ ના કરવું જોઈએ. આપણે ખાલી જે આપણે ખાવા જ પૂરતી શાકભાજી વાવેલું છે એમાં આપણે જંતુનાશક દવાનો તો હાવ તદ્દનપણે ઓછો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આપણે ખૂબ જ રીતે ભયંકર રીતે આ દવાઈઓ નડે છે, જે બધા ખેડૂત મિત્રોને ખબર છે, છતાં પણ એ છાંટે જ છે. તો આવી દવાઈઓનો શાકભાજીમાં તો હાવ ઓછો જ ઉપયોગ કરવો જોઈએ. એમાં ખાતર પણ ઓછું નાખવું જોઈએ. આપણી પાસે એટલું તો દેશી ખાતર મળી જ જતું હોય છે, તો એમાં દેશી ખાતર નાખી દેવાય. અને જો એવું વધારે જંતુનાશક જેવું હોય કદાચ તો એમાં અત્યારે જીવામૃત ઘણી બધી એવી પ્રાકૃતિક ઓર્ગોનિક આવે છે, એવું છાંટવું જોઈએ. અથવા તો એમાં જો કંઈ ઈળું હોય તો આમાં સડેલું હોય તો આપણે શાકભાજી સુધારતા હોય ત્યારે એ એટલું કાઢી જ નાખાય. આપણે માનો કે હાવ બહુ વધારે સડેલું હોય તો એકાદો ફુવારો કદાચ મારવો હોય તો કદાચ મારી શકીએ. તો મિત્રો આ આપણે એક શાકભાજીનો ખાસ એવો આજે વિડીયો બનાવ્યો છે, જો કે આપણે આપણા બાળકો માટે, આ બાળકોના ભવિષ્ય માટે સારું રહે એ માટે એ હેતુથી જ આપણે બનાવવામાં આવ્યો છે. અને અમુક ખેડૂતોને તો ફરજિયાત છાંટવું પડે અને એને પણ આપણે ભલામણ છે કે શક્ય હોય ત્યાં લગન તો આમાં જંતુનાશકનો ઉપયોગ હાવ તદ્દન ઓછા પ્રમાણમાં જ કરજો. બહુ એવું લાગે તો જ કરવો. અને હાઈટેક જે દવાઈઓ છે એનો ઉપયોગ તો આમાં કરશો જ નહીં. તો આ હતું કંઈક આપણે શાકભાજી વિશે આપણે જેટલો અનુભવ હતો એ આપણે તમને વિડીયોના માધ્યમથી કહ્યો છે. અને હવે જો આ ચાંદીપુરા વાયરસ છે એ પણ થોડો થોડો હવે જો ધીમો થઈ જાય તો વધારે સારું. જો કે આમ તો હવે વરાપ જેવું થઈ ગયું છે, કદાચ હવે ધીમો થવો જોઈએ. અત્યારે તો હવે જો વરાપ થાય તો ગંદકીવાળો પણ ઓછો થઈ જતો હોય છે અને એમાંથી માખીઓનું પ્રમાણ પણ ઓછું થઈ જતું હોય છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ચાંદીપુરા વાયરસ પણ ઓછો થઈ જાય અને આપણા ખેડૂતોને પણ એક સંદેશો મળે, એટલા માટે આપણે આ વિડીયો પણ વધારે એમ વધારે શેર કરજો, જેથી કરીને અન્ય ખેડૂતો છે એને પણ માહિતી મળે કે આવી આપણે શાકભાજીમાં જંતુનાશકનો દવાનો ઉપયોગ હાવ ઓછો કરવો જોઈએ. ઘણા સમયથી હવે આપણે જે વરાપની વાટ જોતા હતા એ કદાચ જોવા મળી છે. આપણે હવે ખેતીના કામ પણ ઘણા છે, આપણે એના વિડીયો પણ આવતા રહી છે કે ક્યાં ક્યાં આપણે કામ કરીશું, જેટલો આપણે અનુભવ છે તમારી સાથે શેર પણ કરીશું. અને ઘણા દિવસથી હવે વરસાદ આવતો ને હજી પણ આગાહી તો કરવાવાળા કરે જ છે કે હજી આ ફરીથી આ 2-3 દિનનો જ વરાપનો રાઉન્ડ છે, પછી ફરીથી પાછું વરસાદ ચાલુ થાય. તો અત્યારે આપણે ઉતાવળ રાખી અને ખેતીના કામ પણ કરી લેવા જરૂરી છે, કારણ કે જો પછી ફરીથી પાછો વરસાદ થાય તો આ પાછું જે આ અત્યારે તો ખડમાં બધાને ભેળાઈ જ ગયું હોય છે લગભગ મોટા ભાગના ખેડૂતોને. અમુક જે કાળજીવાળા હશે એને કદાચ નહીં ભેળાનું હોય. જોકે આપણે પણ એટલું બધું તો નથી ખડમાં ભેળાઈ ગયું હજી, અમુક ખેડૂતોને તો ખૂબ જ પ્રમાણમાં ભેળાઈ ગયું છે. એટલા હદે ખડ થઈ ગયા છે કે અત્યારે ખડની દવાઈઓના પંપ ચાલુ કરેલા છે ચાલુ વરસાદે પણ. તો હવે આપણે હાથી હાલે એવું પણ થઈ ગયું છે. આપણે હાથી પણ વચ્ચે આ વિડીયો તમે જોયો છે, આપણે કપામાં હાંક્યું હતું, પણ તો એ પછી પાછો એક ફેરી વરસાદ આવી ગયો એટલે આપણે મરચીમાં હાંકવાનું રહી ગયું છે. તો હવે આપણે મરચીમાં હાથી પણ હાંકવાનું છે અને ખેતી કામ ઘણા આપણે રોપની ફેરબદલી પણ હવે કરવાની છે. જોકે હવે રોપ સોપાઈ એવો થઈ ગયો છે, એક મહિના ઉપરનો થઈ ગયો છે, હવા મહિનો જેવું થઈ ગયો છે, તો આપણે એ પણ સમય ઘણો થઈ ગયો છે, તો હવે એ પણ કામ કરવાનું છે. અને ખેતી કામ તો આમ જોવા જઈએ તો ખેતી કામ ખૂટતા જ નથી, એક કામ પૂરું થાય તો બીજું કામ ચાલુ થતું હોય છે. તો ખેડૂતોને આમ ગણવા જઈએ તો ખેડૂતોને ટાઈમ હોય જ નહીં. જો એને ક્યાંક જવું હોય તો પણ ટાઈમ કાઢીને જવું પડે, સ્પેશિયલ ટાઈમ તો એને આપણે અત્યારે એવું નથી એમ કે ખેડૂતોને આજ હાવ નિરાશ છે એટલે ઘરે છે. ખેડૂતોને કંઈકનું કંઈક જો વરસાદ જ્યારે આવતો હોય ત્યારે અડધી કલાક વરસાદ આવે તો એટલી વાર જ એ ખાટલે બેઠો હોય છે, નકર તો એ ખેતરમાં જો આંટો મારે ને તો કંઈકનું કંઈક કામ એને હોય જ છે. તો ચાલો મિત્રો, આ સાથે આજનો વ્લોગ પણ આપણે પૂરો કરીએ છીએ અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને શાકભાજીને ખાસ કરીને શાકભાજીના પાકમાં જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો થાય, એ આપણા જ બાળકોનું ભવિષ્ય ખરાબ કરે છે. તો જય માતાજી, રામ રામ. ફરીથી મળશું એક નવા વ્લોગમાં.